જય શ્રી કૃષ્ણ બાળ દોસ્તો, આપ સૌ મજામાં હશો એવી અભિલાષા સાથે આજના વિડીયો એકમની શરૂઆત કરીએ. આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ પાંચ, વિષય ગુજરાતી, વિષયાંગ નવમો પાઠ કદર, પ્રકાર લોકકથા અને જેના લેખક છે દૌલત ભટ્ટ. વિદ્યાર્થી મિત્રો, પાઠ ભણતા પહેલાં લેખકશ્રીનો પરિચય મેળવીએ. આ પાઠના લેખક છે શ્રી દૌલત ભટ્ટ, જેઓનો જન્મ સત્તર ચાર ઓગણીસો ચોત્રીસના રોજ ચરખા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલીમાં થયો. લેખક શ્રી દૌલત ભટ્ટ નવલકથાકાર અને લોક સાહિત્યકાર તરીકે જાણીતા છે. લેખક શ્રીએ બાળ વાર્તાઓ લખી છે. એમાં પણ બાદશાહ ખાન, નાગરદાસ ફોજદાર અને ચાણક્ય એ એમની પ્રસિદ્ધ બાળ વાર્તાઓ છે. તે સાથે સાથે લાખેણી લોકકથાઓ, છેલભાઈ શૌર્ય કથામાળા ભાગ એકથી પાંચ, શિશુ શૌર્ય કથામાળા શ્રેણી એક બે ત્રણ એ એમની પ્રસિદ્ધ બાળ વાર્તાઓ છે. સાથે સાથે ઇતિહાસ વિષયક કથામાં ધરતીનો ધબકાર, કીર્તિવંત કથાઓ, પાછલા ઇતિહાસનું પાનું એ એમની ઇતિહાસ વિષયક કથાઓ છે. અહીં લેખક શ્રી લેખિત કદર પાઠમાં લેખકે કથાનાયક વાલા કેસરિયાની મદદ કરવાની ભાવના અને ઉદારતા તથા રાઘોબાની કદર કરવાની ભાવના લોકકથાત્મક શૈલીમાં રજૂ કરી છે. વિદ્યાર્થી મિત્રો, આપણું આ ભારત વર્ષ અને એમાં પણ ભારત વર્ષના જુદા જુદા રાજ્યો અને એના ગામડાઓ અનેકવિધ વાર્તાઓથી ભરાયેલા છે. એમાં પણ તમે ભારતના ગૌરવવંતા રાજ્ય ગુજરાતમાં પ્રવેશ કરો, ત્યાં ગુજરાતમાં સૌરાષ્ટ્રની તરફ તમે જ્યારે પ્રવાસે નીકળો તો આવા અનેકવિધ કથાનકો, પ્રસંગો તમને સાંભળવા મળે છે. એમ કહેવાય કે સૌરાષ્ટ્ર એટલે સાહિત્યની રસધારા, સૌરાષ્ટ્ર એટલે આવા વીર પુરુષોની રસધારા, જ્યાં વિવિધ કથાઓ તમને મળે છે. એમાંની જ એક કથા વાલા કેસરિયા અને રાઘોબાની છે, જે અહીં કદર પાઠમાં લેખકશ્રીએ રજૂ કરી છે. તો આવો અભ્યાસ કરીએ કદર પાઠનો. પાઠની શરૂઆત કંઈ આ રીતે થાય છે કે કર્ણુકી નદી આમ તો નાનકડી, પ્રવાહે પાતળો, પણ એનો કાંઠો બારેય માસ લીલો કુંજાર રહેતો. કર્ણુકીનો કાંઠો ચરી એના ટોપરા જેવા પાણી પીને પશુઓ ગામમાં પાછા વળતા. આવી રૂપકડી કર્ણુકીના કાંઠે ગરણી ગામ આવેલું છે. ગરણી ગામ તો ખોબા જેવડું, પણ એની રૂડપ ઉડીને આંખે વળગે એવી. ગામમાં વસનારા માણસો ઓલદોલ, તેમાં સૌ કરતાં સવાયો એક આદમી વાલો, જાતનો ચારણ. તેનો ધંધો ઘોડા વેચવાનો અને લેવાનો. નાનપણથી જ એને ઘોડા સાથે ભારે હેતપ્રીત. અરબી, પંજાબી, કચ્છી અને કાઠિયાવાડી ઘોડાઓ વાલા કેસરિયાના તબેલામાં હણહણાટી કરે. અહીં લેખક શરૂઆતની અંદર સૌથી પહેલાં તો એનું જે ગામ છે કર્ણુકી નદી જે વહે છે એ નદી અને એના કાંઠે વસતું જે ગામ છે ગરણી, એની લેખકશ્રી અહીં વાત કરે છે અને સરસ મજાનું વર્ણન કરતાં કહે છે કે આ નદીના કાંઠે બારે માસ હરિયાળી રહેતી, લીલો કુંજાર રહેતો, બરાબર. અને પાણી પણ કેવું તો મીઠા ટોપરા જેવું, જેમ નારિયેળની અંદર મીઠું પાણી હોય સરસ મજાનું, એ રીતે આ નદીનું પાણી છે. અને એ પ્રાણીઓ જે છે, ગાય ભેંસ જે ગામમાં હશે, એ પ્રાણીઓ આ પાણી પીને તંદુરસ્ત તાજા માજા રહેતા, એવી લેખક અહીંયા વાત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણું જે ગામ હોય, ગામડાની વાત કરીએ તો એ વાત જ નોખી છે. એની આબોહવા, એનું વાતાવરણ, એના વૃક્ષો, એના પક્ષીઓ, એની નદીઓ, આ બધું જ વર્ણન તમે જો કરવા બેસો ને તો ગામ એટલે ભાઈ ગામ. અને અહીંયા લેખક એવી વાત કરે છે કે ગામ તો ખોબા જેવડું, એટલે કે નાનું, ખૂબ નાનું, પણ એ ગામની રૂડપ, એ ગામની જે શોભા, એ ગામની જે સુંદરતા છે એ ઉડીને આંખે વળગે, એટલે કે નજર સામે આવે, કોઈનું ધ્યાન ત્યાં ખેંચાય એવી. ગામમાં વસનારા માણસો ઓલદોલ, અને તેમાં સૌ કરતાં જે એક આદમી છે જેનું નામ છે વાલો, વાલો કેસરીયો, જેની અત્યારે આપણે શરૂઆતની અંદર પાઠની અભિપ્રેરણામાં વાત કરીએ. જાતનો ચારણ છે. ચારણ એટલે કે દેવી પૂજક જે સમાજ કહેવાય, જે વર્ષોથી જેની ઉપર માતાજીની અસીમ કૃપા હોય, બરાબર છે, એવા એક ચારણ જાતિનો એ છે. એનો કામકાજ છે ઘોડા લેવાનું અને વેચવાનું, અને એને નાનપણથી ઘોડા સાથે એટલું પ્રીત પણ ખરી, અને એની ઘોડાને પારખવાની જે પદ્ધતિઓ છે અને એની જે ઘોડાની પરખ છે, એનો જે ઘોડા પ્રત્યેનો પ્રેમ છે એ પણ અપાર છે. એટલે એના એના જે તબેલાની અંદર આપણને દરેક પ્રકારના જે ઊંચી જાતના દરજ્જાના ઘોડાઓ હોય, જેમ કે અરબી ઘોડા, પંજાબી, કચ્છી અને કાઠિયાવાડી, એ બધા એના તબેલાની અંદર હણહણાટી કરે, એટલે કે એના તબેલામાં જોવા મળે. આવો વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. મીટ મંડાતા જ મન ઠરી જાય એવા ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જતા. હજાર રૂપિયાની વાંસણી કેડીએ બાંધીને નીકળેલો કેસરિયાની વાંસણીમાંથી વાટ ખર્ચીમાં પાંચસો તો ખપ વપરાઈ ગયા હતા. એક પણ ઘોડો ખપતો નહોતો. એની કિંમત સાંભળીને સૌ પાછા વળી જતા. હવે વાલો કેસરીયો છે એના ઘોડા વેચવા માટે વડોદરા નગરીની અંદર આવે છે અને મીટ મંડાતા જ મન ઠરી જાય, એટલે કે લોકોને પહેલી નજરમાં ગમી જાય કે આ ઘોડો ખૂબ સરસ છે, પરંતુ એની જે કિંમત છે એ સાંભળીને કોઈ એને લેતું નહોતું. અહીંયા લેખક લખે છે કે એક પણ ઘોડો ખપતો નહોતો, ખપતો નહોતો એટલે કે વેચાતો નહોતો. અને વાલો કેસરિયાના ઘોડા વેચાતા નથી. બીજું કે એ જ્યારે નીકળ્યો હતો ત્યારે હજાર રૂપિયાની વાંસણી, બરાબર છે, એટલે કે પૈસા મૂકવાની એક થેલી જેની અંદર હજાર રૂપિયા લઈને નીકળ્યો હતો, એમાં પણ વાટ ખર્ચીની અંદર પાંચસો રૂપિયા વપરાઈ ગયા હતા. વાટ ખર્ચ એટલે કે જ્યારે આપણે કોઈક પ્રવાસ કરતા હોય ત્યારે રસ્તામાં આપણને કોઈક વસ્તુ ખરીદવાની જરૂર પડે, એવા બધા જે નાના મોટા ખર્ચાઓ હોય એની અંદર એ પૈસા વપરાઈ ગયા.
અને ઘોડો તો એક પણ વેચાતો નહોતો. એટલે હવે વાલા કેસરિયાની પાસે પરિસ્થિતિ શું આવી કે આખરે કેસરિયાએ વડોદરાને રામ રામ કરીને ગરણી ભેગા થઈ જવાનો નિર્ણય કર્યો. વડોદરા ઉપર ભગવાન સુરતદાદાના તેજ પથરાવા માંડ્યા છે. જાતવંત પાંચ ઘોડાઓને દોરીને વાલા કેસરિયાએ વડોદરાને વેગળું મૂકવા પગ ઉપાડ્યા. પાણીપંથા ઘોડાઓ અને પાછા વગર અસવારના. પછી એની ચાલમાં પૂછવું શું? કેસરિયાએ એક ઘોડા ઉપર રાંગ વાળી, બાકીના પાંચેય ઘોડાઓ એની ફરતા થનગનતા ચાલવા માંડ્યા. જાયદી ખજૂરની પેશી જેવો વાન, હાથ મૂકો તો લપસી જાય એવી સુંવાળી ચમકતી ચામડી, કાન સોરીને દોડીએ ચઢાવતા. જાણે ભગવાનને ઘરેથી મલમલ ઓઢીને આવ્યા હોય એવા ઘોડાઓ રમતે ચડ્યા છે. વાલાનું મન આજ વડોદરા માથેથી ઉઠી ગયું છે. ઝટ પોતાના ગામ ગરણી ભેગા થવા મનમાં અજંપો જાગ્યો છે. પણ ગરણી કાંઈ ઘોડાને ઘરે થોડું છે? હવે એક પણ ઘોડો વેચાવે નહીં તો વાલો કેસરીયો નક્કી કરે છે કે હવે મારે અહીંયા રહેવું નથી, અને વાલા કેસરિયા પોતાના ગામ જવા માટે તૈયાર થાય છે. અને સુરત દાદાના પથરાતા તેજ સાથે સાથે જાતવંત જે પેલા એના પાંચ ઘોડાઓ છે દોરીને વાલો કેસરીયો વડોદરાથી નીકળે છે. પાણીપંથા ઘોડાઓ એટલે કે એમ જેમ પાણી કેવું પોતાનો રસ્તો કરીને ફટાફટ વહી જાય તેમ આ ઘોડાઓ પણ સરસ મજાના ઝડપીથી ચાલનારાઓ છે અને પાછા વગર અસવારના, અસવાર ના હોય પછી તો જોવાનું શું, એ તો મન મૂકીને ચાલનારા હોય. કેસરિયાએ એમાં એક ઘોડા ઉપર રાંગવાળી એટલે કે એક એક ઘોડા ઉપર બેસી ગયો અને બાકીના જે ઘોડાઓ છે તે એની સાથે સાથે થનગનતા થનગનતા ચાલવા માંડ્યા. અહીંયા લેખક સાથોસાથ ઘોડાની સુંદરતા વર્ણવે છે કે જાયદી ખજૂરીની પેશી જેવો વાન એટલે કે સુંદર સરસ મજાનો વાન, હાથ મૂકો તો લપસી જાય એવી એની સુંવાળી ચમકતી ત્વચા, એટલા સરસ મજાના છે ઘોડાઓ. કાન સોરીને દોડીએ ચડાવતા અને તમે જુઓ એટલે ઘોડાને જોતા તમારું મન મોહી જાય એવા સરસ મજાના ઘોડાઓ છે, જાણે ભગવાનના ઘરેથી મલમલ ઓઢીને આવ્યા હોય. લેખક અહીંયા વિશેષણ વાપરે છે અને કહે છે કે ઘોડા એટલે માની લો કે ભગવાને એમને પાછા વિશેષ રીતે તૈયાર કરીને મોકલ્યા હોય. વાલાનું મન આજે વડોદરા માથેથી ઉઠી ગયું છે અને આજે જે વાલો કેસરીયો છે એને થઈ ગયું કે વડોદરામાં ભાઈ કંઈ નથી રાખ્યું અને પોતાના ઘરે જવા માટે તૈયાર થાય છે, પણ ગરણી કંઈ નજીક નથી, બરાબર છે. ગરણીનો પ્રવાસ ખેડવા માટે તો સમય લાગે. એટલે લેખક કહે છે કે વાલો કેસરીયો તો જવા નીકળી પડ્યો. વાટ ખર્ચની વધેલી પાંચસો રૂપિયાની વાંસણી કેળે બાંધી છે. પોતાની ખોરાકી અને ઘોડાના જોગાણની જોગવાઈ એમાં ભલી ભાંતિ થઈ જશે એવી ધરપત હૈયામાં છે. વડોદરાની બહાર પગ દીધો ત્યાં તો એક ખોરડામાંથી ગોદડા ઠામ વાસણ ઘરની નાની મોટી તમામ જણસોનો ઢગલો જાતે ભાળ્યો.
બે એક ડગલા આગળ ચાલ્યો હો હા આગળ હાલ્યો ત્યાં નાના છોકરાઓના કાળજા કંપાવે એવા કાળા બોકાસા સંભળાણા. કૂણા હૈયાવાળા વાલા કેસરિયાથી ઘોડાની લગામ તણાઈ ગઈ. તમાશો જોવા ટોળું ભેગું થયું હતું. ઘોડેથી ઉતરીને ટોળાને વીંધીને વાલો ઘરની લગોલગ જઈને ઊભો રહ્યો. જોતાં જ કેસરીયો મામલો પામી ગયો. લેણદારની ટાંપ ઉતરી હતી. ગાભા ગોદડા ઠામ ઠીકરા ઠેબે આવતા હતા. યુવાન મરાઠાના મોં ઉપર મસ વળી ગઈ હતી. ટાંપ લઈને આવનાર શેઠ ઉપર વાલાએ નજર ધ્રોબી સવાલ કર્યો. હવે વાલા કેસરિયા જ્યાં જતો હતો તો એની પાસે હવે પાંચસો રૂપિયા જેવા બાકી રહ્યા છે, પાંચસો. તો પાંચસો રૂપિયામાંથી એની ખોરાકી છે, એના ઘોડા માટે જોગાણ એટલે કે એના જે ખાવાનું આવે એની જે વ્યવસ્થા છે, જોગવાઈ છે, એ વાલા કેસરિયાને થયું કે થઈ જશે. અને જાય છે ત્યાં એણે જોયું કે બહાર નીકળતાની સાથે વડોદરામાંથી જ્યાં બહાર નીકળ્યો ત્યાં એણે એક ઘણી બધી ભીડ જોઈ અને આ ભીડની વચ્ચેથી એણે એક ઢગલો જોયો જે છે ઘરના ગોદડા, ઠામ, વાસણ ને બધી વસ્તુઓ છે બધીનો ઢગલો જોયો. સાથે સાથે નાના છોકરાના કાળજા કંપાવે એવા કાળા બોકાસા સંભળાણા. એણે ચીસો સાંભળી, એનો અવાજ સાંભળ્યો કે જેનાથી હૃદય દ્રવી ઉઠે. અને નરમ હૃદયનો જે આપણો વાલો કેસરીયો છે એ વાલા કેસરિયાએ ઘોડો રોકાવ્યો, નીચે ઉતર્યો ને ઝટ દઈને લોકોની ભીડને ચીરતો, ટોળાને ચીરતો એ ત્યાં અંદર સુધી પહોંચી ગયો. તો જોયું અને જોતાની સાથે જાણી ગયો કે કોઈક લેણદાર, લેણદાર એટલે આપણે કોઈકની પાસે પૈસા લઈએ, વ્યાજે લઈએ, ઉધાર લઈએ, તો એ એને જ્યારે આપવાના થાય તો એ લેણદાર થઈ જાય ને આપણે દેવાદાર થઈ જઈએ. તો અહીંયા માની લો કે કોઈ લેણદારે પોતાની રકમ કદાચ લેવા માટે ટાંપ માંડી છે, ટાંપ ઉતારી છે, એટલે કે પોતે આજે આવીને ઊભો રહી ગયો છે માથે. કેસરિયાએ જોતાં જ સમજી લીધું. ગાભા ગોદડા ઠામ ઠીકરા ઠેબે આવતા હતા અને યુવાન મરાઠાના મોં પર મસ વળી ગઈ. અહીંયા જે એક છે યુવાન મરાઠા, એના મોં પર મસ વળી ગયા એટલે કે એનું મોઢું જરાક અમથું થઈ ગયું છે કે યુવાન છે એના. હવે ટાંપ લઈને આવનાર શેઠ ઉપર હવે જે વાલો કેસરીયો છે પેલા શેઠને જુએ છે અને સવાલ કરે છે. શું સવાલ કરે છે? શેઠ, કેટલા રૂપિયાનું લેણું? આંકડો બોલો. ભાઈ, તારો માર્ગ તારી રાહ જોવે છે, હાલ તો થા. હવે વાલા કેસરિયાએ પૂછ્યું કે શેઠ, તું તમે કહો ને કેટલા પૈસા છે, આ બધાને હેરાન કરો છો, હા કિંમત કહો. તો શેઠે કહ્યું કે તું તારે હાલ તો થા ને ભાઈ. સ્વાભાવિક વાત છે કે કોઈકની વાતમાં આપણે બોલીએ એટલે પેલો ત્રીજો શું કહે આપણને કે તું તારું કામ કર ને, હું મારી રીતે જોઈ લઈશ. તેમ અહીંયા જ્યાં વાલા કેસરીયા પૂછે છે ત્યાં પેલો શેઠ કહે છે કે તારો રસ્તો તારી રાહ જુએ, તું તારી રીતે જાને ભાઈ, હાલતો થા. શેઠના અવાજમાંથી તિરસ્કાર છૂટ્યો.
બાપ બોલો કેટલાનું લેણું? આ છોકરાના આહુડા મારાથી જોવાતા નથી. ને શેઠનો મિજાજ તરડાયો. વાલાએ કીધું કે તમે કહો ને એમ, કારણ કે મારાથી આ બાળકોને નથી જોવાતા. ત્યાં તો શેઠનો અવાજ ટરડાયો, એટલે કે શેઠ શેઠ થોડા અલગ અવાજમાં બોલ્યા. મિજાજ ટરડાયો, એનો એનો જે સ્વભાવ હતો એ બદલાયો. આ આવ્યો મોટો કેટલાનું લેણું, દાતારનો દીકરો. ખેસ ફંગોળતા શેઠે કહ્યું, બોલ રૂપિયા પાંચસોનું બિલ ભરવું છે? હવે પેલા એ પૂછ્યું ત્યાં શેઠ બોલ્યા કે આવ્યો મોટો દાતારનો દીકરો, એટલે કે બહુ મોટો દાની થઈ ગયો છે, કેટલા રૂપિયાનું લેણું પાછો મને પૂછે છે. અને શેઠે તરત કીધું કે પાંચસો રૂપિયા છે, પાંચસો રૂપિયાનું બિલ છે, તારે ભરવું છે? એક પળને બીજી પળે કેસરિયાએ કેડેથી વાંસની છોડી મૂળાના પતિકા જેવા પાંચસો ગણી દીધા. ઉપરથી ફિરસ્તો ઉતર્યો હોય એમ જુવાન મરાઠાને લાગ્યું. પ્રામાણિકતાની પછડી ઉપર પગ દઈને જીવતા યુવાન મરાઠા રાઘોબા ફાટી આંખે વાલા કેસરિયાને જોઈ રહ્યા. વાલા કેસરિયાએ એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર એની વાંસળીમાં જે પાંચસો રૂપિયા હતા એ પાંચસો રૂપિયા કાઢીને શેઠને આપી દીધા. અને જે પેલો મરાઠા યુવાન છે, જેનું નામ છે રાઘોબા, જેની મદદ કરવા માટે વાલો કેસરીયો ઉતર્યો છે, એ યુવાન ફાટી આંખે જોઈ રહ્યો. એને તો એવું લાગ્યું કે સાક્ષાત કોઈ ફરિશ્તો ધરતી પર ઉતરી આવ્યો હોય. વાલા કેસરિયાએ પાંચસો રોકડા ગણીને આપ્યા. સદાય ખુમારીમાં તરબોળ રહેતા રાઘોબાના મનમાં કાઠિયાવાડી પાઘડીવાળો વાલો કોતરાઈ ગયો. તમારું નામ? નામ ભગવાનનું ને કામેય ભગવાનનું, બોલીને ઘોડે ચડી હાલવાની તૈયારી કરતા કેસરિયાના ઘોડાની વાઘ પકડી જુવાન મરાઠો બોલ્યો, તમારું નામ ઠામ ન આપો તો તમને મારા છોકરાના સમ છે. લાચાર બનેલા વાલાએ બે બોલ કીધા, મારું નામ વાલો કેસરિયો, ગામ મારું ગરણી, અમરેલી પરગણાનું. લ્યો રામે રામ, બોલીને વાલાએ ઘોડાને હાંકી મૂક્યો. મરાઠાના છોકરાના આંસુ લૂછી નીકળેલા કેસરિયાએ રનોલીમાં એક ઘોડો વેચીને વાટ ખર્ચી કાઢી લીધી. રાઘોબા જે વ્યક્તિ છે એ વ્યક્તિત્વ એવું છે કે સદાય ખુમારીમાં રહે છે, પરંતુ કદાચ પરિસ્થિતિના કારણે એણે આજે આ વેઠવું પડ્યું છે. પરંતુ આજે એના હૃદયની અંદર જે વાલો કેસરીયો છે એ કોતરાઈ ગયો છે. એણે પૂછ્યું કે તમારું નામ કહો. પણ સાહેબ, વાલો કેસરીયો એટલે વાલો કેસરીયો. એણે કહ્યું કે નામ ભગવાનનું ને કામ ભગવાનનું, મારું કશું નથી. પણ પેલા રાઘોબાએ દીકરાઓના સમ આપીને વાલા કેસરિયાને પૂછ્યું કે તમે ભાઈ કહી જાઓ, નહીં તો તમને મારા દીકરાઓના સમ છે. અને વાલો કેસરિયાએ પોતાની ઓળખ આપતા કહ્યું કે મારું નામ છે વાલો કેસરીયો, ગામ મારું ગરણી, અમરેલી જિલ્લાનું. અને ત્યાંથી નીકળી ગયો. રસ્તામાં એણે એકાદ જગ્યાએ રનોલી ગામની અંદર પોતાનો એક ઘોડો વેચ્યો અને વાટખર્ચી એણે ફરી પાછી કમાઈ લીધી.
વાત ઉપર દોઢ દાયકો ગળથોલિયા ખાઈ ગયો. ગરણી ગામ માથે પ્રભાતના તેજ પથરાવા માંડ્યા. કર્ણુકીના લીલા કુંજાર કાંઠા ઉપર બેઠેલા ભગવાન ગરણેશ્વરના મંદિરમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા. ખીલેથી છૂટીને ઢોર ધણમાં જઈ રહ્યા છે. હવે લેખક અહીંયા ફરી પાછું એક સુંદર પ્રભાતનું વર્ણન કરે છે કે દાયકો વીતી ગયો, દસ પંદર વર્ષ કદાચ વીત્યા છે, દોઢ દાયકો અહીંયા લેખક લખે છે અને ફરી પાછું એ કર્ણુકીનું ગામનું વર્ણન લેખક કરે છે કે નદી કિનારાના કાંઠા ઉપર સરસ મજાની હરિયાળી, ત્યાં એક તરફ કિનારે ગણેશ્વર મહાદેવનું મંદિર, બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સંભળાઈ રહ્યા છે અને ઢોર એક બાજુ ધણમાં જઈ રહ્યા છે. એવું સરસ મજાનું પ્રભાતનું વર્ણન લેખક કરે છે. બરાબર એ ટાણે ગામમાં અમરેલીના દસ ઘોડેસવાર દાખલ થયા. કદાવર કાયા રાજના પોશાકમાં ઢંકાઈ ગઈ છે. દરેકના ખભામાં જામનગરી ઝંઝાળીઓ ઝૂલતી આવે છે. મોં ઉપર પંથ કાપ્યાની ધૂળની જણ ઉડેલી છે. આંખોમાં રતાશ ફૂટેલી છે. માથા ઉપરના સાફાના ખાખી જોગા પવનમાં ફગફગી રહ્યા છે. હવે લેખક અહીંયા વર્ણન કરે છે કે આવા સમયે એવું થયું કે અમરેલીમાં દસ ઘોડેસવાર આવ્યા છે અમરેલીના, અને કદાવર કાયા એટલે કે એમની જે ઊંચાઈ છે, એમનું જે શરીર છે, કદકાઠી છે એ બરાબર મોટું છે, કદાવર છે, પોશાકમાં ઢંકાઈ ગઈ છે. એમણે સરસ મજાનો પોશાક, માથા ઉપર પાઘડી છે, સાફો છે, ખાખી રંગનો ખાખી છોગા છે એમાં જે પવનમાં ફગફગી રહ્યા છે. સાથોસાથ એમણે ખૂબ લાંબો પ્રવાસ કર્યો છે એ પણ દેખાઈ રહ્યું છે, કારણ કે આંખ રાતી થઈ ગઈ છે, એમના ચહેરા ઉપર ધૂળની જણ દેખાઈ રહી છે, ધૂળ ચોંટેલી હોય એવું લાગી રહ્યું છે ને ખભા ઉપર જામનગરી ઝંઝાળીઓ ઝૂલતી આવે છે. આવું લેખક સરસ મજાનું વર્ણન કરે છે. અણધાર્યા રાજના સિપાહીઓ ગામમાં આવેલા ભાડી માણસો હેબતાઈ ગયા. વાલા કેસરિયા નામનો માણસ ક્યાં રહે છે? સિપાહીએ પૂછ્યું. બાપુ, આથમણા બારણું ખોરડું કડાઈ ઈ એનું. કોકે પૂછ્યું. હવે પેલા જે સિપાહી આવે એણે પૂછ્યું કે ભાઈ, વાલો કેસરીયો ક્યાં રહે છે? હા, એનું ઘર ક્યાં છે, મને બતાવો એમ. ત્યાં એક જણાએ કહ્યું કે આથમણા બારણું આથમણા બારણું ખોરડું કડાઈ ઈ એનું. આથમણા બારણું એટલે કે આથમણી દિશા, પશ્ચિમ, બરાબર, એ તરફ એના ઘરનું એમણે સરનામું આપ્યું. આંખના પલકારામાં ઘોડાઓ વાલાની ડેલી આગળ આવીને ઊભા રહ્યા. પગ પછાડતા અરબી ઘોડા ઉપર આરૂઢ થયેલો અસવારના સરદારે ડણક દીધી, વાલા કેસરિયા! દી ઉગ્યામાં અજાણ્યો સાદ સાંભળ્યો, પણ દાંતણ પાણી પરવારી ઓસરીની કોરે બેસી ભગવાન સૂરજની સ્તુતિ કરતા વાલાએ જવાબ ન દીધો. ત્યાં તો બીજો સાદ સંભળાનો, વાલા ઘર મેં હૈ? બીજા સાદે પછવાડાના વાડામાં વાસિંદુ કરતા કેસરિયાના ઘરવાળા આવીને બોલ્યા, છે તો ઘરમાં, પણ રાજના સિપાહીઓને જોઈને આઈ જરા વિચારમાં પડી ગયા. સાત પેઢીમાંય રાજના સિપાહી આ આંગણે આવ્યાનું જાણ્યું નથી. આ શું? હવે અહીંયા પેલા સિપાહીઓ વાલાના ઘરે પહોંચ્યા અને વાલાને વિશે પૂછે છે, પરંતુ વાલા કંઈક જવાબ આપતા નથી, કારણ કે વાલા ભગવાન સૂરજની સ્તુતિ કરવામાં વ્યસ્ત છે, ભગવાનની પૂજામાં વ્યસ્ત છે. ત્યાં એમની પત્નીએ જવાબ આપ્યો કે હા, વાલા ઘરમાં તો છે, પરંતુ આઈ, બરાબર, ચારણોની અંદર જે ઘરની સ્ત્રીઓ છે એને આઈમાં કહેવામાં આવે છે એવી, અને એ દરજ્જો આપણે સૌએ ગુજરાતી જે શહેરો છે તેની સાથે સાથે આપણા જે ધાર્મિક દ્રષ્ટિ છે એમાં એક નામ છે ખોડિયારમાં. તો તમે જો જોશો તો ખોડિયારમાંના નામમાં આગળ આઈ શબ્દ લગાડવામાં આવે, આઈમાં ખોડિયાર, કારણ કે એ ચારણ કુળના દેવી છે અને ચારણ કુળની અંદર દરેક સ્ત્રીને આઈ આઈમાં કહે છે, એવું સન્માનજનક શબ્દ એમને લગાવવામાં આવે. તો અહીંયા પણ કહે છે કે આજે વાલા કેસરિયાના પત્ની હતા, બરાબર, તો એ વિચારમાં પડી ગયા. આઈ જરા વિચારમાં પડ્યા કે આજ સુધી સાત સાત પેઢી સુધીમાં કોઈ દિવસ કોઈ રાજના સિપાહી આ આંગણે આવ્યા નથી, આજે શું થયું? અને ક્યું બોલતા નહીં? વાલાની માળા પૂરી થઈ ગઈ. ઉઠીને ડેલી આવ્યો. આવો બાપ આવો, તુમેરા નામ વાલા કેસરિયા? હા બાપ, હું જ વાલો કેસરિયો. તુમકો અભી ને અભી સુબાને અમરેલી બુલાયા હૈ. મને? હા, તુમકો સુબા કા ફરમાન હૈ, અભી ને અભી વાલા કેસરિયા કો હાજર કરો. અરે બાપ, કાંક ભૂલ થતી લાગે છે. હું તો ઘોડાનો સોદાગર, સુબો મને તેડાવે એ માન્યામાં નથી આવતું. મેં કાંઈ રાજનો ગનો કર્યો નથી. ફરમાન હે, ચલો. સિપાહીની આંખ કરડી થઈ. હાલો બાપ, કાંઈ રાજના તેડાને પાછું થોડું ઠેલાશે. હવે અહીંયા પેલા ઘોડાવાળા જે આવ્યા હતા સિપાહીઓને કહ્યું કે ભાઈ વાલા કેસરિયા તને બોલાવે છે. કોણ? તો કે સુબો બોલાવે છે અમરેલીનો. અમરેલીનો સુબો એટલે તે સમયનો જે એનો સરદાર હોય, એનો રાજા હોય, શાસન જેનું હોય તે. એટલે કહે છે કે તમને સુબાએ બોલાવ્યા છે, તમે ચાલો. તો વાલા કેસરિયા કહે કે અરે ભાઈ, હું તો ઘોડાનો સોદાગર છું, સામાન્ય માણસ, મને એ શું કામ બોલાવે? ત્યાં તો સિપાહીએ આંખ કરડીને કહ્યું કે ફરમાન છે, તને કહ્યું છે, ચાલ ને ભાઈ તું એમ. અને સુબો કે આપણે આ જે વાલા કેસરિયા છે તે પણ કહે છે કે સારું ભાઈ, હવે સુબાએ કહ્યું છે તને ના થોડી પડાય, અને એ આવવા તૈયાર થાય છે. વાલાએ કસવાળું કેડિયું પહેર્યું, માથે પાઘડી મૂકીને સિપાહી સાથે ઘોડે ચડ્યો. જાતા જાતા આઈને કહેતો ગયો કે સાંજે પાછો વળી આવીશ, ઉપાધિ કરતા નહીં, જગદંબા તમારી ભેર કરે. બપોર ટાણે વાલા કેસરિયાને લઈને સિપાહીઓ સુબાની કચેરીમાં આવી પૂગ્યા. કાગડોળે રાહ જોતા સુબાએ વાલાને પગથિયા ચડતો જોઈને દોટ દીધી, આવો આવો કેસરિયા, બોલતા બાથ ભરી લીધી. વાલો કેસરિયો ઘડીકવાર મૂંઝાણો, આ તે સુબો મારી ઠેકડી કરે છે કે શું? બાવડું પકડીને પડખો પડખ ગાદી માથે બેસાડી સુબો બોલ્યો, કેસરિયા મને ઓળખ્યો?
મનમાં થયું સુબાના મનમાં કાંઈક ગેરસમજણ લાગે છે, પણ ઠરેલ દિલનો વાલો કશું બોલ્યો નહીં. તમે જુઓ કે વાલા કેસરિયા આવી ગયો તૈયાર થઈને, કસવાળું કેડિયું છે, માથે પાઘડી છે ને જો જોત જોતામાં સુબાના દરબારમાં આવ્યો છે. અને સુબાએ શું કર્યું? લેખક વાલો કેસરીયો તો અચંબિત છે કે મને સુબાએ કેમ બોલાવ્યો? ત્યાં તો સુબો પાછો બોલાવે તો છે, પણ વાલો કેસરીયો દોટ મૂકી દોડીને એની પાસે ગયો, એને લઈ આવ્યો અને પાછો પોતાની ગાદી પર પણ બેસાડ્યો અને પૂછે છે કે તમે મને ઓળખો છો? મેં વાલો કેસરીયો કે મનમાં વિચાર કરે કે હું આને ક્યાંથી ઓળખું, એ મને ક્યાંથી ઓળખે, પણ કંઈક બોલ્યો નહીં. મૂંગા થઈ બેઠેલા વાલાની ભરી કચેરીમાં તારીફ માંડી સુબો બોલ્યો, વાલા કેસરિયા, તું તો મારી આબરૂનો રખેવાળ છો. તે દિવસે કેડેથી વાંસણી છોડીને પાંચસો ચૂપ્યા ન હોત તો હું અમરેલીનો સુબો ન હોત. હવે મને ઓળખ્યો? હું રાઘોબા, આજ અમરેલીનો સુબો છું. બોલ, તારી શી કદર કરું? ત્યાં તો મારી કદર મારે મોઢે બોલાવો એટલે હા. રાઘોબાએ પૂછ્યું કે તારી શી કદર કરું? તો વાલો કહે છે કે હવે મારી કદર મારે પાછી મોઢે બોલવાની હોય? અરે હું શેર શુદ્ધો મરાઠો છું, કદર કરવાનો વખત આવે ને કદર કર્યા વગર રહું તો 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 મલક મને ફાટ કરે. માગી લે કેસરિયા, વડોદરાના રાજના મારી માથે ચારેય હાથ છે, રાજમાં મારો પડ્યો બોલ ઝીલાય છે. અમીરાતમાં ઉછરેલા કેસરિયાની જીભને ટેરવે માગવાના બોલ આવ્યા નહીં. એલા તાંબાનું પતરું લાવો. કચેરીના કબાટમાંથી તાંબાનું પતરું હાજર થયું. એમાં લેખ મંડાણો, ગાયકવાડ તાંબાનું ગરણી ગામવાલા કેસરિયાને યાવતચંદ્ર દિવાકરો બક્ષિસ. તિથિ તારીખને રાજની મહોર લાગી. રાઘોબાએ હુકમ કર્યો, કેસરિયાને માન મર્તબા સહિત ગરણી પુગાડો. તમે જોશો કે રાઘોબાએ એને પૂછ્યું કે હું તારી શું કદર કરું? ત્યારે વાલો કેસરીયો કહે છે કે હવે મારી કદર કરવા માટે પણ મારે કહેવાનું. ત્યાં તો તરત જ રાઘોબા કહે છે કે હું શેર શુદ્ધ મરાઠો છું અને ક્યારેય કદર કરવાથી પાછો નહીં હટીશ. અને આજે તો મારી માથે વડોદરાના ચારેય હાથ છે, કારણ કે વડોદરાના જે રાજ રાજ રાજવી પરિવાર છે એની અંદર એ સુબો છે, એનો એ એનો એક સરદાર એ બન્યો છે. એટલે કહે છે કે આજે હું તને કદર કર્યા વગર પાછો નહીં મોકલું. અને કહ્યા વગર કોને? તો કે વાલા કેસરિયાને કહ્યા વગર એણે શું કર્યું સુબાએ? તો કે તાંબાનું પતરું લાવો. તાંબાનું પતરું મંગાવ્યું અને એ તાંબાના પતરા ઉપર લખી દીધું કે ગાયકવાડ તાબાનું ગરણી ગામ. ગાયકવાડ તાબાનું એટલે કે આપણો જે વડોદરા છે એના જે રાજવી છે સયાજીરાવ ગાયકવાડ. આપણું આ નવસારીમાં પણ સયાજી વૈભવ લાઇબ્રેરી તમને ખબર હશે, તો એ સયાજી વૈભવ લાઇબ્રેરી એ એમના દ્વારા બનાવડાવવામાં આવેલી છે, એમના રાજમાં બનાવડાવવામાં આવેલી છે. વડોદરાની અંદર પણ જો તમે સ્ટેશનથી નીચે ઉતરો તો થોડે જ દૂર ચાલતા સયાજીરાવ ગાયકવાડનો મહેલ પણ છે, લક્ષ્મી વિલાસ પેલેસ. તો આ જે સત્તાઓ છે આ બધી એક સમય માટે સયાજીરાવ ગાયકવાડ એટલે ગાયકવાડી સત્તા એને કહેવાય. આપણું નવસારી પણ ગાયકવાડી સત્તાનો જ એક ભાગ.
અને લખ્યું કે ગાયકવાડી જે સત્તા છે એ તાબામાં જે ગરણી ગામ આવેલું છે એ વાલા કેસરિયાને યાવતચંદ્ર દિવાકરો બક્ષિસ અમે એને બક્ષિસમાં આપીએ છીએ. નીચે તારીખ લખી દીધી, તિથિ લખી દીધી અને રાજાની મોહર લાગી ગઈ, રાજ્યનો સિક્કો લાગી ગયો. અને રાઘોબાએ હુકમ કર્યો કે હવે કેસરિયાને માન મર્તબા સહિત એને સન્માન સાથે તમે પાછા ગરણી પુગાડો, એટલે કે પહોંચાડો. ને આજે પણ વાલા કેસરિયાના વંશજો અમરેલી જિલ્લાના ગરણી ગામમાં વસે છે. તો આવી સરસ મજાની એક જે વાર્તા છે કે તમે જ્યારે નિસ્વાર્થ ભાવે કંઈક પણ કરો છો, જ્યારે તમે કોઈકની મદદ કરો છો ને, ત્યારે ઈશ્વર પણ તમને એના બદલામાં વળતું ચૂકવે જ છે. એટલે ઘણીવાર આપણે વિચાર કરીએ કે એને મદદ કરવાથી મને શું મળે? સાહેબ, લેવાની આશાએ ક્યારેય મદદ નહીં કરો. એને તમે મદદ કરી દો, ઈશ્વર તમને એનું વળતર આપશે. તમે જુઓ તો ખરા કે વાલા કેસરિયાએ ક્યારે વિચાર્યું હતું કે એના પાંચસો રૂપિયાના બદલામાં એને આખું ગરણી ગામ મળશે? એણે તો ફક્ત એક સાચા દિલની સેવાથી પેલા બાળકોનું કરુણતા જોઈને એણે પાંચસો રૂપિયા તે સમયે આપી દીધા અને એ પાંચસો રૂપિયાના બદલામાં આજે ગરણી ગામનો આખો જે હોદ્દો છે, ગરણી ગામ આખે આખું એ કે વાલા કેસરિયાને મળી ગયું. તો આપણે પણ આ પાઠ ઉપરથી બોધ એ જ લેવાનો છે કે મદદ કરવી તો વગર આશાએ મદદ કરવીને જ્યારે આપણે કોઈકને મદદ કરીએ છીએ ત્યારે ઈશ્વર પણ ચોક્કસ આપણને એનું વળતર આપે છે. તો આવો સરસ મજાનો જે પાઠ છે કદર, વાલા કેસરિયાએ પોતાને નિસ્વાર્થ ભાવે મદદ કરી, જ્યારે રાઘોબાએ એ મદદને સમજીને સામેવાળાની કદર પણ કરી. તો આપણે પણ જ્યારે કોઈ આપણને મદદ કરે ત્યારે આપણે પણ એની કદર કરવી જોઈએ. કદર કરવી એટલે એવું નહીં કે તમે એને રૂપિયા પૈસા આપો, કદર કહેતા એનું માન સન્માન જાળવવું જોઈએ. ક્યારેક એ વ્યક્તિ આપણને કંઈક કહે તો એને સાંભળવું જોઈએ, એનું અપમાન ન થાય એની આપણે કાળજી લેવી જોઈએ, એ પણ કદર છે. તો આપણે પણ જીવનની અંદર કોઈકને મદદ કરીએ, બીજું કોઈક આપણને મદદ કરે તો એની કદર કરતા થઈએ, એ જ આ પાઠનો આપણે બોધ લઈશું. તો એની સાથે સરસ મજાનો જે આ પાઠ છે વાલા કેસરિયા અને રાઘોબાનો કદર, એ અહીં પૂર્ણ થાય છે. આ એકમના અંતે તમારે જે શબ્દાર્થ આપ્યા છે નોટબુકમાં નોંધવાના છે, સાથોસાથ જે સ્વાધ્યાય કાર્ય આપ્યું છે એ તમારે નોટબુકની અંદર કરવાનું છે. સ્વાધ્યાય કાર્ય થઈ ગયા બાદ તમારે એના ફોટોઝ લઈને મને મોકલવાના છે. જો કોઈ જગ્યાએ ખ્યાલ ન આવે તો આપ મેસેજ કે કોલ દ્વારા મારો સંપર્ક કરી શકશો અને ખૂબ સરસ રીતે આ વિડીયોનો અભ્યાસ કરજો અને ગૃહકાર્ય કરજો. ફરી પાછા નવા એકમમાં મળીએ, ત્યાં સુધી આપનો આભાર. જય શ્રી કૃષ્ણ.